સુરતમાં પોલીસ દ્વારા છેલ્લા એક મહિનાથી વ્યાજખોરો સામે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ચાલુ મહિનામાં એકસો વીસ જેટલા કેસ સામે આવ્યા છે, જેમાં અઠ્ઠાવન જેટલી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આજે ત્રેવીસ જેટલા લોકો કે જેઓ વ્યાજખોરીનો શિકાર બન્યા હતા તેમને મિલકતના દસ્તાવેજો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે પરત આપવામાં આવ્યા હતા. જ્યાં સંઘવીએ જણાવ્યું હતું કે કોઈપણ સરકારી અધિકારી હોય અથવા તો રાજનેતા હોય, વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પણ શોધી કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવવું જોઈએ. સુરત પોલીસે વ્યાજખોરોના ચુંગાલમાંથી અનેક પરિવારોને મુક્ત કરાવ્યા છે. ઓટો રિક્ષા પર વ્યાજખોરો સામે પ્રચાર શરૂ કરવામાં આવ્યો હતો. હમણાં સુધી પચીસ જેટલા લોક દરબાર દ્વારા લોકોને વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવવા આગળ આવવાની અપીલ કરાઈ હતી. નેવું જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા જ્યાં વ્યાજખોરોનું વધુ દૂષણ છે તે વિસ્તારોમાં આગામી દિવસોમાં આ ડ્રાઈવ ચલાવવામાં આવશે. વ્યાજખોરો જે લોકોના મિલકતના દસ્તાવેજ લઈ લીધા હોય અને એવા ત્રેવીસ લોકોને આજે હર્ષ સંઘવીના હસ્તે દસ્તાવેજ પરત આપવામાં આવ્યા હતા.
ડ્રગ્સ સામે ચાલતી આ અભિયાનમાં સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દવાઈ આ ગઈ એના કોડવર્ડ સાથે ડ્રગ્સ વેચતા લોકોને વહેલી સવારે પોલીસે સંદેશો આપ્યો કે દવાઈ આ ગઈ હૈની સામે પોલીસ આ ગઈ હૈ, અને બધા જ લોકોને પકડીને એક કડક સંદેશો સુરત શહેરમાં અને રાજ્યની અંદર આપ્યો. મઉદ્દીન અંસારી, રાશિદ અંસારી અને મોહમ્મદ જાફર ગોહિલને પકડીને સુરત શહેરમાં એક ખૂબ જ મોટું નેટવર્ક પકડવામાં સુરત શહેર પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે.
લોકોને સંબોધિત કરતા હર્ષ સંઘવીએ કહ્યું હતું કે બે હજાર બાવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત બાદ અને પ્રથમ કેબિનેટની બેઠકમાં પ્રથમ સૂચના હતી કે રાજ્યના મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને જીવન બચાવવાનું અભિયાન છે. વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવા શહેર પોલીસ હંમેશા કટિબદ્ધ છે. વ્યાજખોરોને શોધી જેલના હવાલે કરવાનું કાર્ય શરૂ કર્યું છે. રાજ્યમાં વ્યાજખોરો સામે કાર્યવાહી કરવાની શરૂઆત થઈ. કરોડોની મિલકત ગત વર્ષે રાજ્યની માતાઓને પરત કરવામાં આવી છે. નાની મોટી રકમ લેવા લોકો વ્યાજખોરોનો સંપર્ક કરતા હતા. વ્યાજખોરોના દાનવોએ વિશ્વાસનો વિશ્વાસઘાત કર્યો. હજારો મંગલસૂત્ર અપાવવામાં મોટી સફળતા મળી છે.
વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા. તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ સાથે તેમણે વધુમાં કહ્યું હતું કે અમે રાજકીય લોકો છે, અમારી ટીકા થાય છે, જ્યાં ખોટું થયું હોય ત્યાં ટીકા પણ થવી જોઈએ. વ્યાજખોરોનો ત્રાસ હંમેશા વધતો ગયો. આ દૂષણ કાયદાકીય દૂષણ નહીં પરંતુ સામાજિક દૂષણ છે. આ સમસ્યા આજની નથી, આદિ અનાદિકાળથી ચાલી આવી છે. આ સમસ્યા સામે છાતી ખોલીને લડવા માટે અમે આગળ આવ્યા. અમારી આ નૈતિક જવાબદારી છે અને અમારી આ લડાઈ લડતા રહીશું. વ્યાજખોરોના દાનવોને શહેર અને રાજ્યમાંથી બહાર કાઢીશું. ટીકા ટિપ્પણી કરવી એ સૌથી પહેલો અને સહેલો રસ્તો છે. સુરતમાં કોઈ ભાઈ નથી, જો કોઈની ભાઈની હવા હોય તો લાજપોર સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે.
તેઓએ વધુમાં કહ્યું હતું કે હું ખુલ્લી ચેતવણી આપું છું કે કોઈ સરકારી પોલીસ પોલીસ અધિકારીઓ વ્યાજખોરોનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પણ શોધીને કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવવું જોઈએ. માતાઓને પૂછો તેમની વેદના શું હોઈ શકે. આવા વિષયોમાં રાજનીતિ ના હોઈ શકે. રાજનીતિ કરવા કરતા એવા વિષયો પર આવી જાય કે સમાજમાં લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે. જે કક્ષાએ જવું પડે તે કક્ષાએ જાય છે. મારા શહેરના યુવાઓના ભવિષ્યને બરબાદ કરવા લારીની આડમાં ડ્રગ્સનું વેચાણ કરતા ત્રણ શખ્સ પણ અમે ઝડપી પાડ્યા છે.
આજે આ ગરીબ પરિવારો માટે નવા વર્ષ જેવો તહેવારનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો. એ લોકોને પોતાના ઘર પાછા મળ્યા છે, એ લોકોનું પોતાનું પરિવાર હવે શાંતિથી ખુશીથી ત્યાં જીવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બાબતની સંપૂર્ણ માહિતીઓ આપને આજે ડિટેલ્ડ માહિતી બી સુરત પોલીસ દ્વારા જરૂરથી આપવામાં આવશે.
લવ જેહાદ મુદ્દે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે પ્રેમના સંબંધને બદનામ કરવાવાળાઓને પાઠ ભણાવવો જોઈએ. હું રાજ્યના તમામ પોલીસ સ્ટેશનને અભિનંદન આપું છું. કોઈ દીકરીનું જીવન બરબાદ થતું અટકાવવાની જવાબદારી સમાજના દરેક નાગરિકની છે, જે દીકરીઓનું જીવન બચાવવામાં મહિલાઓએ આગળ આવવું જોઈએ. કચ્છ પોલીસે લવ જેહાદના કિસ્સામાં સારી કામગીરી કરી, જે બદલ કચ્છ પોલીસને હું અભિનંદન આપું છું. હું સુરત પોલીસને પણ સૂચના આપું છું કે સુરતનું કોઈ પોલીસ સ્ટેશનમાં આ પ્રકારના કિસ્સા આવે તો એક ટીમ બનાવી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. Bureau report, S twenty four news, Surat.